Sneh na Spandan, Sneh na Spandan.
આગમનઋતુના ત્રીજા અઠવાડિયાનો ગુરુવાર. આજનો શુભ સંદેશ આપણને એક ખાસ સંદેશ આપે છે કે ઈશ્વર આપણી સાથે છે. સાંભળીએ સંત માથીકૃત શુભ સંદેશ, અધ્યાય એક, કડી અઢારથી પચીસ.
હવે ઈસુ Christ નો જન્મ આ પ્રમાણે થયો હતો. એમના માતા મરિયમના વિવાહ યોસેફ સાથે થયા હતા. તેમનો સહવાસ થાય તે પહેલાં જ માલુમ પડ્યું કે મરિયમને પવિત્ર આત્માના પ્રભાવથી ગર્ભ રહ્યો છે. તેમના પતિ યોસેફ ધર્મિષ્ઠ માણસ હતા અને તેમને ઉઘાડા પાડવા ઈચ્છતા ન હતા, એટલે તેમની ઈચ્છા કશી હોહા વગર તેમને છૂટા કરવાની હતી. તેઓ એ વાતનો વિચાર કરતા હતા એવામાં એક દેવદૂતે તેમને સ્વપ્નમાં દર્શન દઈને કહ્યું,
હે દાવીદ પુત્ર યોસેફ, તારી પત્ની મરિયમને ઘેર તેડી લાવતા ડરીશ નહીં. એને જે ગર્ભ રહ્યો છે તે પવિત્ર આત્માના પ્રભાવથી રહ્યો છે. તેને પુત્ર અવતરશે અને તું તેનું નામ ઈસુ પાડજે, કારણ તે પોતાની પ્રજાને પાપમાંથી મુક્તિ આપનાર છે.
પ્રભુએ પૈગંબર મુખે કરેલી ભવિષ્યવાણી સાચી પડે એટલા માટે આ બધું બન્યું. તેણે ભાખ્યું હતું કે
કુંવારી કન્યાને ગર્ભ રહેશે અને તે પુત્રને જન્મ આપશે અને લોકો તેનું નામ ઇમાનુએલ એવું પાડશે.
ઇમાનુએલ એટલે ઈશ્વર આપણી સાથે છે. યોસેફે ઊંઘમાંથી ઉઠીને દેવદૂતના કહ્યા પ્રમાણે કર્યું. તેઓ પોતાની પત્નીને ઘરે તેડી લાવ્યા. તેમનું ગમન થયા વગર મરિયમને પુત્ર અવતર્યો અને યોસેફે તેનું નામ ઈસુ પાડ્યું.
Sneh na Spandan, Spandan.
આજના શુભ સંદેશમાં વાત છે ઈસુના જન્મ વિશે, પણ તેમાં ઈસુના પાલક પિતા યોસેફની ભૂમિકા કેન્દ્ર સ્થાને છે. આ પાઠ આપણને શ્રદ્ધા, આજ્ઞાકીનતા અને ઈશ્વરની પોતાની યોજના પાર પાડવાની ગૂઢ પદ્ધતિ પર ચિંતન કરવા પ્રેરે છે. રૂઢિચુસ્ત એવી યહૂદી પ્રજામાં એ સમયમાં એવો નિયમ હતો કે સગાઈ થયેલી કુમારિકા જો સગર્ભા બને તો એની માટે બે વિકલ્પ હતા. પહેલું, જો તેની સાથે આ દુષ્કર્મ વેરાન વગડામાં થયું હોય તો એ પુરુષને પથ્થરે પથ્થરે મારી નાખવો, કારણ કે સ્ત્રીએ મદદ માટે બૂમો પાડી હોય પણ ત્યાં કોઈ મદદ કરનાર ના હોય. અને બીજું, જો તેની સાથે આ દુષ્કર્મ ગામમાં થયું હોય તો એ કુમારિકા અને એ પુરુષ બંનેનું પથ્થર મારી મારીને મૃત્યુ નિપજાવવું.
યોસેફ ધર્મિષ્ઠ માણસ હતા અને તેથી તેમને જ્યારે મરિયમના ગર્ભવતી થયાની જાણ થાય છે ત્યારે આ પવિત્ર અને ઈશ્વરથી ડરીને ચાલનાર પુરુષ બીજા વિકલ્પ અનુસાર પોતે સામેલ નથી એવું પુરવાર કરીને મરિયમને મોતને હવાલે કરી શક્યા હોત, પણ તેમ ન કરતા તેઓ મરિયમને હોહા વગર છૂટા કરી દેવા માંગતા હતા. પણ જ્યારે યોસેફને ઈશ્વરનો સંદેશ મળે છે ત્યારે મરિયમની જેમ જ ઈશ્વરની ઈચ્છા માથે ચડાવીને એ પ્રમાણે વર્તે છે. આપણા જીવનમાં પણ ઘટતી કેટલીક ઘટનાઓ આપણે સમજવાની ક્ષમતા ધરાવતા નથી. જો આપણે તેની ઈશ્વર ઈચ્છા સમજીને સ્વીકારી લઈએ તો આપણી મૂંઝવણનો અંત જ આવી જાય. કશા હોહા વગર મરિયમને છૂટા કરી દેવાનો યોસેફનો વિચાર એમનો મરિયમ પ્રત્યેનો પ્રેમ તેમજ સ્ત્રીઓ પ્રત્યેનો આદરભાવ દર્શાવે છે. અહીં યોસેફ ન્યાય કરતા દયાને મહત્વ આપે છે, જે ઈસુપંથી જીવનમાં ખૂબ જ મહત્વનું છે. યોસેફ જે ત્વરાથી ઈશ્વરનો આદેશ માથે ચડાવે છે તે પણ આપણને આપણા જીવનમાં મળતા ઈશ્વરીય સંકેત અને તેના સ્વીકાર માટે પ્રોત્સાહિત કરે એવા છે. યોસેફના આવા વર્તન પાછળ સ્પષ્ટપણે તેમનો ઈશ્વરમાં વિશ્વાસ છે, જે ઈશ્વરની કોઈ પણ વાત આપણને સ્વીકારવામાં મદદરૂપ થાય છે. આપણા કુટુંબમાં, સમાજમાં, સોસાયટીઓમાં કે નોકરીના સ્થળે એવી કેટલીય ઘટનાઓ બને છે જ્યાં આપણે આકરા પગલાં લઈ શકીએ એવી સ્થિતિમાં હોઈએ, તેમ છતાં એવી સ્થિતિમાં યોસેફે બતાવેલું સૌજન્ય અને ઉદારતા આપણે પણ બતાવી શકીએ તો આપણું ઈસુપંથીપણું સાચા અર્થમાં ગૌરવ પામે અને સાથે સાથે વ્યક્તિગત રીતે પણ આવા સૌજન્ય અને ઉદારતાની લોકો પણ ભારોભાર પ્રશંસા કરશે અને એ દ્વારા પ્રભુ ઈસુનો મહિમા પણ વધશે. કારણ કે આમ કરવું એ કોઈ કાચા પોચા માણસનું કામ નથી અને ઈશ્વર કૃપા સિવાય શક્ય પણ નથી. બધા જ શુભ સંદેશમાં યોસેફના મુખે એક પણ શબ્દ ઉચ્ચારાયુંનું નોંધાયું નથી, પણ યોસેફ સંપૂર્ણ મૌન સાથે જે રીતે ઈશ્વરની યોજનામાં પોતાનું યોગદાન આપ્યું છે તે બેજોડ છે. નાનામાં નાના કાર્ય માટે જશ ખાટવાનો મનુષ્ય સ્વભાવ છે, પણ યોસેફનું જીવન આપણને આપણા જીવનમાં ઈશ્વરનો મહિમા થાય એવું કોઈ પણ કામ કરવાની તક આપે તો એ માટે ઈશ્વરનો આભાર માનતા યોસેફનું અનુકરણ કરી શકીએ એ માટે ઈશ્વરની કૃપા માંગીએ.
કેવળ તું જ એવો છે રે,
કેવળ તું જ એવો છે રે,
તું જ સરીખો એવો બીજો કો નથી રે.
તું જ સરીખો એવો બીજો કો નથી રે.
કેવળ તું જ એવો છે રે,
કેવળ તું જ એવો છે રે, તું જ સરીખો એવો બીજો કો નથી રે.
નબળો હતો હું ખૂબ થાકેલો, ગરીબ હતો હું નિરાશ થયેલો. નબળો હતો હું ખૂબ થાકેલો, ગરીબ હતો હું નિરાશ થયેલો. મારી દશા જોઈને દયા તે દાખવી, મારી દશા જોઈને દયા તે દાખવી. ઓ મારા ઈસુ, બીજો કો નથી રે, કેવળ તું જ એવો છે રે.
કેવળ તું જ એવો છે રે,
તું જ સરીખો એવો બીજો કો નથી રે.
તું જ સરીખો એવો બીજો કો નથી રે.
ચારે કોર મારી કાદવ હતો રે, હું કાદવમાં ખૂંપેલ હતો રે. ચારે કોર મારી કાદવ હતો રે, હું કાદવમાં ખૂંપેલ હતો રે. હાથ મારો ઝાલીને મને બહાર કાઢ્યો રે, હાથ મારો ઝાલીને મને બહાર કાઢ્યો રે. ઓ મારા ઈસુ, બીજો કો નથી રે, કેવળ તું જ એવો છે રે.
કેવળ તું જ એવો છે રે.
તું જ સરીખો એવો બીજો કો નથી રે.
તુજ સરીખો એવો બીજો કો નથી રે.
ખૂબ ખરડાયેલી હતી મારી કાયા, તેથી જ હું તો દુખી હતો રે. ખૂબ ખરડાયેલી હતી મારી કાયા, તેથી જ હું તો દુખી હતો રે. મારા સહુ અંગને શુદ્ધ તે કીધા, મારા સહુ અંગને શુદ્ધ તે કીધા. ઓ મારા ઈસુ, બીજો કો નથી રે, કેવળ તું જ એવો છે રે.
કેવળ તું જ એવો છે રે.
તું જ સરીખો એવો બીજો કો નથી રે.
તુજ સરીખો એવો બીજો કો નથી રે. તુજ સરીખો એવો બીજો કો નથી રે. તુજ સરીખો એવો બીજો કો નથી રે.